ભરૂચ શહેરના સ્ટેચ્યુ પાર્ક ખાતે આજે રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિરાવ ફૂલેની જન્મ જયંતિ નિમિત્તે એક શાંતિસભર અને સન્માનજનક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન બામસેફ ઇન્સાફ બીએમજી સંગઠન અને આદિવાસી અસ્મિતા સંરક્ષક સમિતિના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બામસેફ પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ બહેચર રાઠોડ, મહાસચિવ બામસેફ ગુજરાત શાંતિલાલ રાઠોડ, બામસેફ પ્રમુખ ભરૂચ મનીષ પરમાર, ઇન્સાફ સંગઠન રાષ્ટ્રીય સચિવ મોહન પરમાર, પ્રમુખ ઇન્સાફ ભરૂચ અશોક મકવાણા, મહાસચિવ ઇન્સાફ ગુજરાત વિનય સોલંકી સહિતના આગેવાનો અને સભ્યો તેમજ સ્થાનિક સમુદાયના લોકોએ ઉપસ્થિતિ આપી હતી. સૌએ મહાત્મા ફૂલેની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમના સમાજ સુધારક કાર્યો, શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સમતાના સંદેશને યાદ કર્યો હતો. મહાત્મા ફૂલેએ શોષિત, પીડિત અને વંચિત વર્ગના હક માટે લડીને સમાજમાં સુધારાના પ્રેરણા સ્ત્રોત બનેલા હતા. તેમણે ભારતના પ્રથમ વુમન સ્કૂલની સ્થાપના કરીને સ્ત્રી શિક્ષણની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું હતું. તેમના વિચાર અને કાર્ય આજે પણ સમાજ માટે માર્ગદર્શક બનેલા છે. આ કાર્યક્રમના અંતે સંગઠનના આગેવાનો દ્વારા જાહેર સમક્ષ સંબોધન પણ કરવામાં આવ્યું, જેમાં તેમણે મહાત્મા ફૂલેના વિચારોને આજના યુગમાં પણ અમલમાં લાવવાની અને સમાજમાં સમાનતા લાવવાની હાકલ કરી હતી.
ભારત રાષ્ટ્રના રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિરાવ ફૂલેનો આજે એકસો અઠ્ઠાણુંમો જન્મદિવસ હોય તે પ્રસંગે બામસેફ, ઇન્સાફ, બીએમજી તથા આદિવાસી અસ્મિતા સંરક્ષક સમિતિ દ્વારા તથા વિવિધ સંગઠનો દ્વારા આજે એમના જન્મદિવસની ઉજવણી પ્રસંગે સૌ એકત્ર થયા છે. આ મહાત્મા ફૂલે આજથી અઢારસો સત્યાવીસમાં જન્મ લઈ અઢારસો પિસ્તાલીસમાં ભારતની અંદર સામાજિક પરિવર્તનની લડાઈ શેઠજી ભટજીની સામે એમણે ઊભી કરી હતી અને દેશના શૂદ્ર જાતિના લોકોને જે શિક્ષણથી વંચિત હતા, રોજગારીથી વંચિત હતા, પાણીનો પીવાનો અધિકાર નહોતો, ગામની બહાર રહેતા હતા, એ લોકો માટે આંદોલન કરી શિક્ષણના દ્વાર ખોલી એમની ઉન્નતિ અને પ્રગતિ કરવામાં એમનો સિંહ ફાળો છે. એમણે વિધવાશ્રમો, બા ઘોડિયાઘર, બાલ મંદિરો આ બધીની સ્થાપના કરી. આ દેશની અંદર સામાજિક બહુ મોટી ક્રાંતિ કરી. એવા સૂર્યજ્યોતિ ક્રાંતિવીર મહાત્મા જ્યોતિરાવ ફૂલેને સત સત નમન કરીએ છીએ તથા આજના દિવસે એમના અધૂરા કાર્યને પૂર્ણ પૂર્ણ કરવા કટિબદ્ધ થઈ પ્રતિજ્ઞા કરી.